આજે આપણે બટેકાનો ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું, જેમાં આપણે ન તો ઘઉંનો લોટ, ના મેંદાનો લોટ, ના ચોખાનો લોટ કે ના તો આપણે રવાનો ઉપયોગ કરીશું. પણ નાસ્તો એટલો ટેસ્ટી બનશે કે નાના મોટા બધાને પસંદ આવશે અને બાળકોનો તો એ ફેવરિટ બની જશે. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે બટેકા લીધેલા છે અને એને આપણે આવી રીતે છાલ કાઢી લઈશું. છાલ કઢાઈ જાય પછી આપણે આ લોયામાં એને ખમણવાના છે. તો એના માટે આપણે લોયામાં 2 ગ્લાસ જેટલું પાણી નાખીશું, કેમ કે બટેકા ખમણીને જો તમે રાખશો તો એ કાળા પડી જશે. એટલે આપણે આ પાણીની અંદર જ બટેકાને ખમણી નાખશું અને આ બટેકાને આપણે આડું રાખી અને ખમણીશું, જેથી રેસા છે બટેકાના એ એકદમ લાંબા બનશે. તો જો આવી રીતે આપણે બે બે બટેકાને ખમણી લઈશું. હવે બટેકા ખમણાય છે એટલે આપણે એને આવી રીતે સરસ રીતે ધોઈ નાખશું, જેથી એમાં વધારાનો સ્ટાર્ચ હશે એ બધો નીકળી જશે અને આ પાણી આપણે નિતારી લઈશું. અને અહીંયા આપણે કોઈ વધારે મસાલાનો પણ ઉપયોગ નહીં કરીએ, બસ અડધી ચમચી તીખાનો પાવડર અને 1 ચમચી અહીંયા ચીલી ફ્લેક્સ નાખેલા છે. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ન હોય તો સૂકા લાલ મરચાં હોય એને થોડા શેકી અને પછી તમે એને અધકચરા વાટીને પણ લઈ શકો છો. અને અહીંયા 2 ચમચી આપણે કોર્નફ્લાવર લેશું. કોર્નફ્લાવરથી આ નાસ્તાને બાઇન્ડિંગ મળશે અને નાસ્તો છે આપણો એકદમ ક્રિસ્પી બનશે. અને 1 ચમચી મેં મીઠું નાખ્યું છે, એ તો તમે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. અને આ બધા જ મિશ્રણને આપણે હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણે એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે. જો તમે વધારે એને પ્રેશર કરી અને મિક્સ કરશો તો બટેકામાં મીઠું નાખેલું છે એટલે એનું પાણી છૂટું પડશે. તો જુઓ, આપણું મિશ્રણ હવે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક પેન મૂકીશું અને એમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને એને આવી રીતે ફેલાવી દઈશું, જેથી આપણો નાસ્તો છે એ તળિયામાં ચીપકે નહીં. અને હવે આપણે જે બટેકાનું મિશ્રણ નાખેલું છે એ આવી રીતે આપણે ફેલાવી લઈશું. અને અહીંયા આપણે આ જે પેનકેક બનાવીશું એ થોડી જાડી બનાવીશું. જો તમે ખાલી પેનકેક બનાવતા હોય તો તમે નાની કે નાની પેનકેક એકદમ આછી પણ બનાવી શકો છો. પણ ફ્રેન્ડ્સ, આપણે આજે આ જ બટેકામાંથી ખૂબ જ ટેસ્ટી એવો પીઝા બનાવીશું, જેમાં આપણે પીઝા બેઝની પણ જરૂર નહીં પડે. માત્ર બે બટેકામાંથી તમે ખૂબ જ ટેસ્ટી એવો પીઝા બનાવી શકશો અને ટેસ્ટી એટલો બનશે કે બાળકોને તો એ ખૂબ જ પસંદ આવશે. અને એમાં તમે મેંદાનો લોટનો ઉપયોગ નથી કર્યો એટલે હેલ્ધી પણ એટલો જ બનશે. તો આવી રીતે આપણે હાથેથી બરાબર ફેલાવી દઈશું અને એને ઢાંકી અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર એને 5 મિનિટ માટે આપણે ચડવા દઈશું. અને 5 મિનિટ પછી જુઓ, આ ઉપરની સરફેસ એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને પલટાવી લેવાનો છે. તો જો આ ઉપરની સરફેસ ડ્રાય થઈ ગઈ હશે ને તો ઇઝીલી એ પલટી જશે. પણ આપણે એને પહેલાં એક પેનમાં લઈ લેશું અને નીચે આપણે પાછું તેલ લગાવી દેશું. અને આપણો આ બેઝ છે એને આપણે આવી રીતે પલટાવી અને એ પેનમાં એડ કરી દઈશું.
અને આજે આપણે પિઝા હેલ્ધી રીતે બનાવીએ છીએ, એટલે હું અહીંયા કોઈ પણ પિઝા સોસનો કે કોઈ પણ સોસનો ઉપયોગ નથી કરતી. જો તમે ઈચ્છો તો અહીંયા તમારી ઘરે બનાવેલી ગ્રીન ચટણી હોય એ સ્પ્રેડ કરી શકો છો અને એના ઉપર તમે ચીઝ પાથરી શકો છો, પણ મેં અહીંયા ડાયરેક્ટ ચીઝ સ્પ્રેડ કરી દીધું છે. હવે ઝીણી કટ કરેલી ડુંગળી લઈશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તમે સ્કીપ પણ કરી શકો છો. અને ડુંગળીને પણ આવી રીતે પીઝા બેઝ ઉપર લગાવી દઈશું. પછી મેં ઝીણું કટ કરેલું કેપ્સિકમ લીધેલું છે. અહીંયા વેજીટેબલ તમે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. હવે એના ઉપર આપણે ટમેટું આવી રીતે મૂકી દઈશું. અને મારી પાસે થોડીક મકાઈ હતી તો મેં અહીંયા મકાઈ લીધેલી છે. તમારી પાસે મકાઈ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે મારા ઘરે થોડું પનીર, ઘરે બનાવેલું પનીર છે, એ પણ આપણે એના ઝીણા ઝીણા પીસીસ કરી અને ઉપર લગાવી દઈશું. અને અહીંયા થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો લીધેલા છે, એ પણ ઉપરથી આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તમે વેજીટેબલ વધારાના પણ કોઈ લઈ શકો છો અને જે તમારી પાસે ન હોય એને સ્કીપ પણ કરી શકો છો. અને ઉપરથી આપણે એવી રીતના ચીઝ ક્યુબ છે એ ખમણી નાખશું, કારણ કે વધારે ચીઝ હશે તો બાળકોને ખૂબ જ મજા આવશે. અને આ હેલ્ધી પીઝાની રેસીપી જો તમને થોડી પણ પસંદ આવી હોય, મારી મહેનત તમને થોડી પણ પસંદ આવી હોય તો એક લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. તો જુઓ, મેં એને ઢાંકી અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર 10 મિનિટ માટે આપણે પીઝાને કરી લીધો છે. અને જુઓ, ચીઝ મેલ્ટ થઈને આપણો આ પીઝા બેઝ વગરનો પીઝા બની અને તૈયાર થઈ ગયો છે. અને આ હેલ્ધી, ટેસ્ટી અને ક્રિસ્પી એવા પીઝાની રેસીપી તમને ગમી કે નહીં એ મને ચોક્કસથી જણાવજો. અને જો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. તો ચલો, હવે હું તમને એને કટ કરીને પણ બતાવું. આ ક્રિસ્પી બેઝવાળો પીઝા એટલો ટેસ્ટી છે કે જો તમે એક વખત બનાવશો ને એટલે વારે વારે તમે બનાવવાનું પસંદ કરશો. એટલો ટેસ્ટી આ પીઝા એક વખત જરૂરથી બનાવજો. તો ચલો, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.